એ કાકા જો હેડ્યા.
એટલે આ સકન જો કરે હે?
પણ કોત ખરી છો તો.
બહાર જવું છે બેહવા.
હાર જોતા અને હટાવતા રહેજો, હું ફોન જોઉં તો ઘડી મને બીક લાગે.
એ હાલ.
આ તમને કોઈ ખબર હે કે નહીં?
શની પણ?
કશી ખબર નહીં?
પણ શની કો તો ખબર હોય ને, તમે નકરા.
તમે લુગડા ભરીને જતા રહો હોય ચોક. ગોમમાં રહેવા જ નહીં, તમારા હક જ થતો નહીં ગોમમાં રહેવાનો.
જતા રહો. તો કોણ તમારો થાય?
અમારો થાય જ છે.
તમે તો નકરું રખડેલ છો.
રખડે જ નહીં.
હા.
મારો છોકરો દાડાના 50,000 પાડે. તમારો છોકરો શું કરે?
દાડાના મારો છોકરો શેતી કરે, શું કરે? હું એ શેતી કરું, એ શેતી કરે.
પેલો ભીખાજીનો છોકરો નહીં?
હા.
ગોડો.
હા.
એ શું કરે છે?
એ તો ડફોળ શંકર આખો દાડો રખડતું હોય છે.
મારા છોકરાને તો એનો બગાડતો હતો, મેં જ મેલ દીધો બહાર, કંપની મેલ દીધો. કોઈ મગજ મારી જ નહીં.
એ તારી રીતે જ કરે. એના એ છોકરા હંગા તો મેલતા જ નહીં, અને તમે યાર ભીખા હંગા જાતા જ નહીં. ભીખલું રખડેલું છે.
એક નંબરનું.
આખો દાડો રખડ રખડ કરે છે.
એ તો એના હગાઈ ના થાય છોકરાના, કોઈ હગાઈ નહીં કરાવે. આપણે તો ગામમાં રાબા જ નહીં છોકરા.
હા, ભીખા બારોબાર રાખવાનું, એમ જ કરવાનું.
કોક ઓલા પત્ર ફોડી નાખે છે નહીં.
એમ?
હવે પત્ર ફોડીને કે કોક ધાબા વાળું ઘર બનાવતો હતો.
ઓ એટલે એ તો જમીન વેચી પૈસા આયા, હવે તો શું?
પેલી 2 વીઘા હતી એ વેચી મારી.
હવે 20 લાખ રૂપિયા આયા, એમાં તો શું હવે ઈ ઘર બનાવશે, એમાં તો જતાય રે હમણે.
એ વાત હાચી તમારી આમ તો ને.
ખાવા ચાહી લાવશે ખાવા.
ભીખ માગતા હોય છે લાગે પણ તો તમને.
એ તો અમે એ તો કોઈ ધાબા ઉપર માટી નાખીને ઘઉં આવે તો ભલે, તોય ના ચાલે, પણ બધું કેટલું થાય?
કશું ના થાય.
મને ના થાય.
પણ હવે આ જમીન વેચી દે, ખા ઢેખાડા ખાહે હવે રા.
ઠેકાણા શું ખાઈ રે એને, બુડું ધોવાના જ નહીં.
શું દોના ધોય?
આપણા જીવ આપણા બે જીવ તો જિંદગી કોઈ ના જીવ કરે.
કોઈને કર નહીં.
આપણા જીવ પર આપણે મહેનત એવી કરે આખો દાડો.
વાત જ જવા દો.
એમાં પા તમે બહુ ન્યાય છે હો.
આ તો હાવ આબરૂ ઉપર આવી ગયા, મારે તો આબરૂ કાઢ નાખી. પણ તમે તાર ફૂડો જોઈ જોઈને બોલો કે તારે મોટો મોટા ઘરનો માલિક કહેવાય ગમે એવો તો.
ચમ? હવે જોન છી ખબર ચોહી આ હવે આ તો તમારા ડોહો છોડીને ગયા ને તમે એ ભીખાન કોડી હવે.
શું ડોહો?
મજૂરી.
આખો દાડો ખેતરમાં પાવડો લઈને કૂટો હતા, પૈસા આવે છે.
પૈસા પણ તારા ડોહે જમીન છોડીને ગયો, તારા મથે હે ને.
ડોહો જ મારો ને.
તો મારો ના હોય, વાત કરે જો તું.
અરે હે ને હાવ આબરૂ ઉપર આવે, હવે એનું કોક કરવું પડશે મારે. અરે હવે તમે ઘરે નહીં દાદા?
અરે હું ચૂલ્યા જાઉં, તમે જો.
12 વાગ્યા ઘરે જઈને હું જો હવે તમે.
આરે જ નહીં જાવ, તમે જો.
હેડો તો તમારે ઘરે સાફ પાણી કરો.
હેડો આપણે ગોમમાં જતા હેડો, પછી આવો પા બે આ શું ઘરે જઈને કરશે.
હેડો ગોમમાં ઓટો બોટો મારતા હોય ચેવું હેડો.
હો, ચા બા બનાવો, બનાવરાવો હોટલે જઈને.
આવો હેડો.
અલ્યા કપૂરજી શું આઈડિયા?
એટલે હું તો આ ખેતરમાં ચોપો ખુલ્લો રહી ગયો ને એટલે જઉં છું.
અલ્યા ખરેખર કપૂરજી તમે શું કહેવાનું, આપણે એક તો કાયમ બેઠા હોય અને બહુ જિંદગી કાઢવાની નહીં, કાયમ આપણે બેઠા બોકડે હવે એમ તમે શેતર આઈડિયા શું હાલત જઈને આવું?
આ પણ હાલ જ જઈને આવું, હાલ જ દરવાજો વાંચીને આવતો રહું. આ ભૂંડડા ઊંડડા રોજડા આવે તો
ખરેખર આમને આમ તો તમે મરી જવાના હો.
તમે મરવાના જ છો ને એક દાડો.
એ વાત સાચી, પણ હું શું કહું,
હવે આ જેટલા વાર વધે ને એ બધે હવે બોકડામાં જ કાઢવાના.
હા
હવે
બોકડે કાઢવાના ખરી, પણ તમે આમને આમ તો તારે શું કરે યાર?
હવે હું દરવાજો વાંચીને આવું, અડો તમે જો અડો.
હા તો હટાવજો.
આપડા બધા ભાઈબંધો ને ભેગા કરીને રાખો, હું દરવાજો વાંચીને આવું.
સારું, કાળું ભાઈ બધાને હો.
કાળું ભાઈ તો પેલા જ પા એ પા એક્ટિંગ જબર આપણે બધા.
સારું સારું, એ તો બેઠા દશે આપણી પેલા બે ગયા છે, તો તમે હટાવો.
આ ઓલા બે રહ્યા ને એ દાળ બગાડું છે,
હા એ વાત સાચી તમારી હો. ઈરા તો પેલા આવીને બેસી ગયા છે,
આખા ગામની ખોલણી કરે ને ઘરમાં કશું નહીં પાહો.
વાત સાચી. એક તો પેલો રે ને, એ તો કાળો તો એ તો ખબર જ છે.
અને જોરું ભાઈ પાહા
હા સારું હો,
જોરું તો એની તો વાત જ ના થાય. હવે
વાત સાચી, વાત ના થાય. હાર તમે હટાવો હો. જો હટાવજો બા, હું જાઉં મોહનમાં મંદિરે.
એક ના કીધે મારો વિશ્વાસ નહીં થતો.
સારું હટાવજો.
હાર વડો.
એ બીજું ભા હમણાં જો હે.
એટલે હું તો ભલે મોહન એમ દાદા, તારે શું કામ બોલ ને?
અમે તમારી ઉંમર થી મોહણી એમ જવાની જોત ને હમણે.
એટલે બધાને જવાનું, મારે એકલા નહીં જવાનું, પડી જવા હમણાં પાછા.
હમણાં જો રહ્યા
માતાજી બે હવા હોવે તો તમારે નહીં આવવાનું?
એવું એમ. ચેટલા અમારે આબાનું પણ હાલ નહીં આબુ, ઘડી કરીને આવો અમે.
હડો હડો સોના મારા પડ્યા છે હમણાં.
કેટલા જણા બેઠા હે? કેટલા જણા બેઠા?
એ પેલા આપણે પેલી પેલા શું કે આપણે નહીં પેલા રહ્યા કપૂરજી, એ તો શેતર ગયા.
ચિયા હોય કપૂરજી ની જાય એવું એમ.
એ કટલું કોક ચોપો વાખવાનું કહેતા હતા.
તો બીજા ક્યાં બેઠા હે?
એ કોક છે પેલા શું જોરું ભા અને કાળું ભા બેઠા છે, એ તો બહુ વહેલા આવે ખબર ને ભા.
હા હમ હા
હડો આપણે એ તો
આપણે સાપીને આવતા રે પણ કોઈ આવ્યું ચમ નહીં હજુ?
એટલે પેલા ક્યાં છે? કોઈ બીજી નહીં લાગતા?
ઓવે ઓવે.
આ તો વહેલા આવીને બેસી જાય.
અરે આવો આવો. એટલે આ નવરા પડી ગયા શું?
તમારે ડોસ્યું ખાવાની હાલતી શું ઘરે?
ના ના એવું કોઈ નહીં, બેહો.
એ આવ
એને જાતે બનાવવું પડે ને આપણે ડોસી 6 વાગે બનાવી દે.
હોવે હોવે,
શું વાતું કરો રે એકલા એકલા?
બેહો બેહો બેહો,
એ તો અમારી વાત છે.
આવ શાંતિ.
આવો.
હવે રોમ રોમ જ છે, બેહોનો મેઠા ચોક જઈને જો.
શાંતિ શાંતિ બેહો.
અલ્યા શું કહેવાય, આવો
હાલો આવો, બેહો બેહો હવે બેહો.
બીજુજી બેહો ને હવે.
તમે શું મજામાં?
તો કશું ઇજ્જત કરે કોઈ, આ કોઈ હેદની ઇજ્જત કરવાનું આપણે શું લેવા કરે નહીં?
ગતું નહીં.
હવે હું એને મેઠે મેઠે મારીને આબરૂ કાઢા બેઠા બેઠા.
હોવે શું કે તમારે ડોશી કોઈ આમ વખો તમને નહીં પડાવતી ને? તો આટલા મોડા છે માયા કે
ના ના હું તો હવે
પણ ડોશી કને
મોટા છોટું ખવડાવીને મેલ દે, પણ વાય ડોશી જ નહીં શું આ શું
તો ના ના રવડતો રવડતો આવું હવે શું કરું?
પણ
ડૂસી હે તમારે?
ડોશી હે ને
એમ
ચો હે?
હોય.
ચો ગપ્પા મારે કશું એ નહીં.
અને તમારે શું હે?
પિયર જ હતી.
તમારે જો હતા
અમારે તો ઈરી હળો બતાવ.
હવે તમારે તો રિહાઈ હોય તો ચાર ને જી 12 મહિના થયા છે.
ઓવે એને ચાલની જ.
વાત કરે અમારે ડોસી હે.
એટલે આ શું કહેવાનું,
મજા તો અમારે છે એન મજા
100
શું મજા,
ને સુખ શાંતિ આમ.
વાગે તો અમારે તો ખાવાનું થઈ જાય.
શું મજા? મને તો તપેલું છોડ્યું છે ડોશીએ, કશું કશું આટલું ખાવા નહીં આલ્યું હોય.
ડોસી તો અમારી આબરૂ.
તમારી આબરૂ કાઢે રાખો હવે કરીને કાઢવાનું કરો.
તમારે ડોસી તમે પિયરમાં જતા હતા પોડા મેલ્યું તું બહેણી
કશું આમાં તો છોડી નહીં. તમે તપેલું છોડી ખબર ને કાલ નેટ છોડાયા.
હોય તો એ ધોડાયા હતા હારી.
એવું એમ?
અને તમારે પેલું વાસેડું લઈને વાય હતી.
અમન ના તોડાવે. ના ના, એ તો અલ્યા ખાલી ખાલી ગામમાં બધાની હફાઈ ફેલાઈ હતી.
શું ના ના અને પેલા વાતું કરતા હતા.
ના ના, એ ખોટી વાત પડે.
ઓ મોનવા દો,
ભીખાજી, આજકાલ તમારો છોકરો શું કરે છે?
આખો દાડો રખડે હે, શું કામ કરે?
તમારા છોકરાને રાત બહુ આવે, તમે વર નહીં રાખતા લાગતા
અરે આખો દાડો ઘરે હોય, હું તો વર રાખતો જ નહીં છોકરાને.
એવું? પણ તમે
કશું ઓર રાખતા નહીં. મારા છોકરા બે ભેગા ફરતા, હું બગાડે, હું પાવ કાઢું તાણ.
અરે પણ હું તમારા છોકરા,
પણ શું બાપ એવા ટેટા ને વડ એવા ટેટા.
વાત સાચી, એક લાઈન રાઈટ વાત.
અરે પણ હું તમારા છોકરાને ચો અંગાત કહું લઈને લખડો?
આ રખડતા અહીંયા છોકરો રખડતો, કોમ ધંધો જ નહીં. પેલી બે વિખાય વેચી હે ને એ ખાવાય નહીં હોતી.
બે બે કશું કામ ધંધો નહીં.
એ અમારી વેચી થોડી તમારી વેચી છે.
પણ કશી
અમે તો
તો તમારી વેચી તમારા હાથુર કહો.
તો તમારે વેચી તમે ખાજો ઢેખાડા
અમે તો ખા
ઢેખાડા વેણે વેણે ખાજો આમ હો,
હા
હા હા, અમે તો
ખાજો તારે ખાવા નહીં ખાજો.
બીજુજી, તમારે તમે છોકરો કમાહે ને તમે કમો હો, તમારે તાબાવાળા બનાવવાની જરૂર છે.
ચો ભૂલું પૈસા જ નહીં વગર.
તમે તો કોઈ દાડો પૈસાની ભિખારી છો શું ખબર?
એટલે આ લુખા હે આવ ભિખારી.
પણ પૈસા તો જુઓ કે નહીં યાર, શું વાત કરો યાર, પૈસા જ નહીં શું કરું?
જાણ હોય તાર પૈસાની રાડ જ મિલતા નહીં. તમારે કદાચ ભિખાજી હારા તાબા વાળું ઘર બનાવે હારા.
મારી એ લઈ જો, મારી એ લઈ જો, જેના જોવે
શું કાર શું
શું કહો? ના હોય.
ધાબા વાળું તાર બે માલનું.
સારું હો, મહાજ બધું એસી લગાવજો.
હા,
પણ ભીખાજીએ 2 વીઘા વેચી હે પણ ધાબા વાળું જ બનાવે
એ છે
ભાઈ, એ વાત સાચી.
ને તારે
ઓ બે વીઘા વેચી મૂકું, ચોહી પૈસા લાયા હતા, મને વળી વેમ હતું.
અમારી
ઘરના પૈસા કદી.
પણ વાત હોભળો, વાત હોભળો,
અમારી છે ને, અમારી છે ને, અમે વેકાઈ કરી.
પણ જમીન વેચીને શું ઢીખાડા ઉભા કરવાના? જમીન આલી ઢીખાડા ઉભા કરવાના?
હવે રોડ ઉપર આરોડજો.
અમારે કોઈ છેડે મોરે હવે ખાનારું હે નહીં કોઈ, એટલે
હું શું કહું, એ પારો પારો
શું છે છોકરો શું કરશે પછી?
છોકરાને તો વિદેશ મેળ દેવો હોય.
બંધ થશે
વિદેશ નહીં અમેરિકા મેલજો. પણ હું શું કહું, એક દોડી ભરીને રેત લાવવાની, રોડ પર નાખવાની, એમાં સબડી ભર્યા ઘઉં નાખવાના.
હા હા, હમ હમ
પણ બાપ દીકરાને ઘઉં વાઢવા આવતો રોડ ઉપર, પણ ખાજો પૈડી પડીને મોટા હો
એકદમ વાત.
અમે તો ખા હતી
ખાજો તાર. તમે તો ખાઈ રહ્યા.
એને ઈ ધંધો છે.
હવે અમારી એ દોના માગવાના આવતા પાગત.
અને
આ તો ભીખ માંગવાના.
ના આવે એટલે અમે તો પૈસા હે, પૈસા પૈસા એ લાવશે બધું.
એક મહિનો ચાલશે એ પા 2.5 મહિનો ઘણા નહીં.
એક મહિનો નહીં હવે તો,
પૈસા કમાતા વાર લાગે, વેરાતા વાર લાગે નહીં.
પણ ઘરની હવે દુકાન નાખવી અમારે હવે. એટલે
એ તો જોઈએ તમારે, તમારે દારૂ જતું રે, તમારો છોકરો રવડેલ છે,
મોટું મારા છોકરાને તો મોટું પાર્લર કરી આલું ગામમાં,
જોવા હા કેવું કરે છે.
જોજો તાર.
ચાની હોટલ ખોલાવી દો.
ના ના, ચા બાની નહીં.
આ ભૂપતજી દેખાતા નહીં આજ તો, ચમડા રહ્યા ભૂપતજી?
બજી લ્યા
ભૂપતજી ની
ચિત્ર લ્યા છે ગઈ પણ હાલ શેતર ચાલો.
એ તો જ્યાં આવતા હશે, બેહો બેહો.
આવતા હશે, રો રો.
ઈયન વગર તો મજા જ ના આવે બુડા.
ગતું ના આવે એટલે આપડે વાહ વાહ ના બધા ભાઈ ભાઈ ભેળા થઈને બેઠા હોય ને તો એમ
છે તો જ્યાં
તો સારું લાગે,
કે આપડે સારું લાગે.
મજા આવે નહીં.
એકબીજાને સલાહ આલતા સારું લાગે.
હા, સારું લાગે.
અને તમે આ પૈસા વાપરી ના નાખતા બધાય.
ના ના, એ તો ઓળખ કરી દીધા પાર્લર.
છોકરાના હગા કરવા.
એટલે શું નગરી રાડી મેલતા નહીં.
એ
એ ચમ ભૂપતજી આમ કરો હો?
કોણ
આગળ નીકળી ગઈ.
અલ્યા ફાળ્યું બાળ્યું
હે, ચમ આટલા થોડો હોય એમ કેજો મને.
અલ્યા કૂતરો પડે ફુડ્ડા.
ઉભા થાજે પેલે તો બે જો આમ.
કૂતરા હી બીઓ બુડું તો બે વાત તમારા આવાય નહીં. બેહો બેહો.
લ્યા, પણ આટલા દિવસ તમે
અલ્યા પણ જેવા હે આ સિરિયસ કૂતરા.
અલ્યા તોડી નાખી હવે જાતા નહીં એકલા.
જ્યાં વાગ્યું મન તો
પા છે શરીરમાં ને એટલે તાર
હવે એ પાછી વાત
પણ કૂતરા ચેવા
પણ
કઈડું નહીં ને
ફુડું ના.
બધી બધી ચાલુ નહીં કરતા, સોળ સોળ કોટ તોડે આવો.
અલ્યા
પણ હોભળો એ ઉભળો.
હા
એ બચ્ચી પડી ગઈ.
અલ્યા હોભળો હોભળો, કઈડું જ નહીં ને
હા,
ના કર્યું નહીં, ખાલી વાહ પડ્યા હતા પાડતા હતા એટલે.
એમ તો બરોબર.
તો બરાબર, કોઈ વાંધો નહીં.
હા,
હા બોલો.
કેવું છે?
શું તમે ફોને નહીં કર્યો કોઈ?
પણ શું ફોન કરે, તમારે આબુ પડે ને હોય.
કઈ તો કે છેતર ગયા એમ કહેતા હતા.
ફોન તમારા જોડે ચો હે?
હું તો ભેંસું બોધવા ગયો તો છૂટી જીતી, એટલે એક પાડી છૂટી જીતી.
એવું હતું એમ?
ઓય મને તો વાજુ લાગે છે એવું એમ.
મૂળ આવતા જાય છે તેમાં ફોન ના કર્યો હોય.
પણ ફોન તો કરવો પડે ને.
શું ફોન કરે બુડું, તમે રોજ મોડા મોડા આવો.
લો આઈને બે ગયા, ધબકારા તો વધી ગયા જો કે. અને કૂતરા વાય પડે કેટલા હતા આમ
હા
બે કૂતરા હતા કાળા, દેખાતા જ નતા.
તો આ ધબકારા તો જબર વધ્યા, ધક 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 તાર્યું હે
હા ઓવે ઓવે.
તો ના જાતા હોય તો તાર.
પણ બુડું કોકને લઈ જવાય તો નહીં,
ત્યાં વાડે તો વાડે ના જવું પડે,
પણ કોકને હંગાત ના લઈ જવાય.
પણ આંગાત તો રોજ તો એકલો જાઉં, પણ આજે જ મારા બેટા કૂતરો ચોહી આયો.
એવું
હા
આ રડો, અહીંયા કોક દવા કરવી પડશે કૂતરાની.
ઓવે
એક મિનિટ એક મિનિટ, તમારે કૂતરું કાઢ્યું હે અને એક જણો હહેર્યો હે.
હા
ચિયો હે. એટલે આ એક તો
એટલે ચમ
હે ચમ તું હે
આ કાળું વળી
એટલે હવાનું એટલે
એટલે અલ્યા સમજાય ને.
કાળું ની બિયા હે.
આ હેરે હવે કૂતરું કાઢ્યું શું કરવાનું?
પણ ચેવા પાડે જેવા થયેલા કૂતરાથી બેન હોય એને પડ્યા પા પોય થપા હુદ આવે ને. હે
પાછા ભીખુજી,
એ વાત સાચી. આમ તો પા ફેંકે મોટી ને મોટી પાછી.
હોય થઈ રહ્યા પાડા જેવા શરીરમાં પા કૂતરાથી બેન હોય એને પડ્યા.
અને પા હમણાં ચક બોલવાનું હોય જ ને કોકને, જો કોક ગુનામાં આવ્યો ને અહીંયા તો પાછા ચીવડી ને ચીવડી આવે, હું આમ ને તેમ કરો પા.
એ તો કોઈ ના માનવા દોત પા.
અહીંયા તો પા મોટી ને મોટી આવે.
પાછા આ ભીખુજી આયા હે પાછા.
અલ્યા હું તો મારી હવાઈ ટેવ જ છે એવી ખાલી ખાલી એમ.
એટલે બેહો કે આ પણ આ તો તમારા ઉપર એટલે
એટલે શું શું એકલા એકલા બોલ બોલ કરો રા?
ના ના, અમારી વાત છે પર્સનલ હતી.
એ તો અમારી વાત હતી.
એવું હે?
હોય
હવે તમારા વિશે કોઈ તમારા વિશે કેવા કેવા બધું
હા બરોબર. ચાબા મગાવો કે કોક?
જોજા તારા સા તો અમે
ચા
હા
સાલ છે તો દુકાન બુકાન બંધ થઈ ગઈ.
પાતીજી દુકાન હવે વખાઈ ગયા તારે.
એટલે મને આવ્યો કે તમે પી ગયા?
ચા અમે સા નહીં પીધી.
આ પી ગયા એમ ને તમે આપડે નહીં કીધું નહીં, આ તો એકલા એકલા પી આયા હે.
એટલે આંબી ચો ભીધી છે તા? અલ્યા ઉવે.
ચા ના કે હમણાં જો આબરૂ કાઢશે મારા બેટા કે એકલા એકલા પી ગયા.
સાનું તો લાવતા જ નહીં ગતું.
લેટવા કે લેટવા ચા નું તો ક્યાં જ નહીં કે એમ કે કાલ કાલ પીછા અત્યારે દુકાન વખાઈ ગઈ.
હોય
એટલે આ ચા કાલ કાલ પીછા આજ વખાઈ ગઈ અમે હોટ.
અલ્યા ને આપડે સા તો આલી જ નહીં હોય એની.
અલ્યા પણ લેવા ગયા તા, વાત તો આપણો
વાને આલી જ નહીં, સાચું કરવાનું, એકલા એકલા પી આયા.
એટલે પણ શાંતિ રાખો કે આવા શું અટકાય થયા છો?
ચા લેવા ગયા તા.
અમે ચા નહીં પીધી પણ
અલ્યા પણ અમારે સા તો પીવી જ પડશે.
પણ સા લેવા જતા દુકાને, પણ દુકાન જ બંધ થઈ ગઈ. શું કરવાનું?
હારું સાહેબ તો ઘરે મેલાવે હેડો, ઘરે મેલાવે સાતો.
એવું એમ?
એટલે હવે કશી સા નહીં પીવો, કાલ પીશે, જવા દો ને, આપણે નહીં પીવો સા.
કોણ મેલાવશે? પેલી ડોશી તપેલું છૂટું મારશે, શું કરીશ તું?
મારે ચાલતું નહીં.
એ તો વાત જવા દો ને, ખાલી ભોલા વાળી કરો ને હાલ તો.
પણ હમણાં એ આબરૂ જાય હોય એના કરતા ના પાડ દે કે કાલ કાલ પીશે, કાલ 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 વાત.
એ હું શું કહું, હા કાલ વાત, કાલ
કાલ કાલ રાખો, કાલ
હા,
નહીં
હેડો કાલ.
કાલ વાત.
પીવો આપણે.
હવ હવ.
આપણે હાલત ખાઈને આવ્યા, શું પેટ ભરી હતી.
બેઠો બેઠો આબરૂ.
એ તમને કહું હું શું ખબર હે, તાપ જબ્બર પડે છે,
એટલે આપણે એક ભાઈ ચમ નહીં આવ્યો હજુ? આપણો ભાઈ નહીં આવ્યો હજુ એક.
હા
કાલ તો કોક ઠંડુ મગાવો.
ઠંડુ
હા
હવે તું
પી નાખે છે ઠંડુ.
કાલ તો આયોજન કરવું
બરોબર ને?
હવ હવ.
હવે મગા હું રૂપિયા વાળો, હું કાઢીશ,
પૈસા કાઢવાના હો બધાને, 50 50 50.
ભીખાજી
એકલો
હું કાઢીશ. હવ
કાઢે ભીખાજી પણ પાલટી છે.
એ
હમણાં તો 2 વીઘા જમીન વેચી પાછી.
અલ્યા તો બંકો લઈ જાય હોટલમાં શું.
ના ના, હોટલમાં સ્પ્રાઇટ પાઈ છે.
હા હા બરાબર.
હા કશું વાંધો નહીં, તો બસ હાલ નહીં મગાવી.
હાલ તો નહીં, ઘરે પડ્યા, હાલ ચાલ લઈને આવું રાતનું.
અલ્યા તમે ફૂડું હો ને.
આ કાલનું બોનું કરીને ખાલી એમને દાતા થાય એમ કે મારી જોડે પૈસા એમ કરીને આ કાલનું બોનું કાઢી પાવ્યો તો પાયદો. દુકાન ખુલ્લી જ છે પાછી આ તો.
હોવે હોવે.
પણ જો કેવા દત કે હમણાં ચાનું કરે કે તમે પીને આયા છો.
આ તો કંજૂસી છે.
બંધ થો બંધ થો, હમણે હલવાઈ જા બી ખોટી આબરૂ જા આપણે બિયાની પાંચ ને ગોળી મારો.
શું કરો રે છે એકલા એકલા વાત?
લે ના ના, એ તો અમારે થોડુંક મેટર હતી એટલે
એ તો વાતો કરે આ ભૂંડડાની.
એવું હતું એમ?
ક્ષેત્રનું થોડું હોય.
હા બરોબર બરોબર.
હોવે હોવે.
કેટલા વીઘા વેચી તમે?
2 વીઘા, 2 વીઘા વેચી હોય ને.
બે હોય.
ના વેચ્યો છોકરા ના લ્યો તો ના વાવો
ના ના, મારે છે હવે કોઈ ખાનારું હે નહીં.
ને કીધું ચાણે
મારો છોકરો હે, એને તો પાર્લર કરી આવવાનું મોટું.
તમાર કરતા ભીખોજી હારા
ભીખ માગવાના હતો. અમે શું કરવાનું? જમીન વેચી,
100 માગતા તમાર કરતા તો હારા. તમે તો એમ મરી જો કેનલમાં જઈ.
જમીન વેચી કે ખાવા પકડવાના
એટલે અમે તો ગમે એ કરે પાર્લર કરી આવવાનું છોકરાને.
તો જો કરી આવે તો હમણાં ભીખ માગવાના અમે.
તો બરોબર. કોક ધંધો કરજો પાછા, જમીન વેચી હે.
હવે ધંધો જ કરવાનો ને તાર.
ફોન તો બે વેચી આ તો હમણાં ધંધો નહીં, હમણાં તો મોજથી જીવશે. ગાડી બાડી હમણાં શું ગાડી હમણાં બુક કરાવી દે.
હું શું એ જોરો ભાઈ વાત કોઈ આવે.
શું કહું શું કહું?
આ તો અમે કહે હમણાં ભીખ માગવાના, કશું નહીં રે એની જોડે.
કશું નહીં રે, એ વાત સાચી.
હમણાં છોકરો બે ભીખ માગતા થઈ જાય હમણાં.
બેહો ને આપણે શું અહીંયા આપણે ક્યાં હાલવા જાવ કે આપણા ઘરે માગવા આવવાના હે.
પાછા જોઈજો કોક બે વાત કરે, જોજો જોજો.
પાવર પાવ હાલ તો પૈસાનો બહુ આવી ગયો હે.
તો આપણે હાડો બે ભીખ માગવાના અમે.
બેહો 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 બેહો, આપણે બંધ થઈ ગયો ને. બેહો બેહો,
તમે લ્યા સોના સુટકી વાત ના કરશે ને કે મારે પછી ખબર હે, ખબર હે ને,
એ તો અમારી વાત છે. હા પછી તો અમારી
હે
એકલો પા 10 નહીં ભારે ઉપા.
વાત છે.
હું કહું તમારે બીજું ભાજીલી તાકાત નહીં પાછી.
હા આ બીજું ભા લે આ ખપે કરે ના ઈચ્છા પેલી કોરા ખબર નહીં.
હોય ના ના, લે બીજું ભા તાકાત કેટલી ખરી બીજું ભા મોય.
હેડો મસ્ત તાકાત માપી હે.
હા તો માપી લો.
હેડો તાર
ચેક કર લો, હાલ જ ખબર હે.
ચેક કર લો તાણ ખબીર વાત તો હેડો.
તો કોઈ કહે નહીં ને કે અરે નોના હતા આપણે મોટન પાડી ગયા.
ના ના, કોઈ નહીં કે તમને.
તારું આટલે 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 રાખો, આટલે પણ આટલે વાજી જાય, આટલે રાખો, આટલે
હે
હા વાગે નહીં.
આટલે આટલે આવતા રહો, આટલે
જપી નહીં જવાનું. હે હું શું કહું તમને ભાઈ, એમને કોઈ આમ કઈ ના જાય પાછ કે આમ મારા નોના પાડી ગયા મોટન.
આઈ દો તા હેડો,
આ સાઈડ આવતા રહો, આ સાઈડ, આ સાઈડ આવતા રહો, આટલે આવતા રહો, આ
આઈ દો હેડો, જપી જાઓ.
આઈ જોડો, આઈ જોડો,
સાઈડમાં લો. બસ આટલે જોમાં આવતા તમારી તાકાત માપી હાથ તો.
કોઈ જમા
બસ બસ આટલે માપી લોડો.
આઈ જોડો.
એમ તો તું પાછો પાડે, તો પાછો પાડે એમ તો.
યાર રમકડું જ જો.
શું કરવાનું એમ તો પછી અમારે.
અલા કાળુજી પાડો શું તમે રમત રમો હરા? જો આ કયો કહેતો તો, કયો કહેતો તો?
એ કાળું વાગે, વાળું વાગે.
અરે અરે મન શું પાડે હે? ભાજી નાહી દઉં એને ખબર નહીં હજુ.
લે કાળું વાગે, લે કાળું વાગે, ઉભું કરાવો જોરુજી, ઉભું
આ ભીખોજી ને કે વાન જોર નહીં.
અલ્યા અલ્યા અલ્યા, રહ્યા દે, ફાયદા હે,
કરાવો.
એટલે હાથ ફાયદા, હાથ ફાયદા લઈ લો.
ફાયદા રહ્યા દે. મસ્તી કરવા કીધું, લડે હો તમે એ.
ના ના,
હાલે આપણે
તો કરાવો.
તાકાત માપી એમ.
એ
એટલે આ તમને મસ્તી કરવાનું કીધું તું ને, આ ચમ લડીને પડ્યા તમે?
બીજુજી
હોય તાકાત છે હવે મારે સામે લડવાની.
ધોતી મોતી આ કરી તમે.
એટલે તમને મસ્તી કરવાનું કીધું તું.
હવે હોય તાકાત નહીં મારે સામે લડવાની. આમ ધક્કો મેલો ને તો હાલે જતા રહે જો આમ.
અલ્યા જોયું તમે, જોયું હમણાં હજી તમે ખાલી.
છે કે નહીં?
હાથ ભાઈ તમે ઓને જ પાડ્યો છે, પણ આ જોરું ભણ પાડીને દેખાવ તાર ગણું બે માણસ.
હા, જોરું પાજી ચાર આવે ને તો હું પાછો ના આવે.
હા તો પાડીને દેખાડો, ખબર પડે. હેડો.
લ્યા બધાયનું આનું મોટું ચમ મને ભારત પેલા મહાભારત ને શકુની જેવું લાગે છે.
આ છે ખબર શું કરે હે?
હું શું કહું તમને, પેલા હોય સાઈડમાં રાખો ને પેલા ચોક બીજો મેલો આમ,
જીઓ આ પહાડ જેવો તમને એકલા દોડી
બીજો મેલો, બીજો એમ, પેલા બીજો એમ.
બીજો
આ ઓન મેલો, ઓન મેલો.
હોય આઈ જાડો આઈ મેલો.
આ રહ્યો ને તમને એકલા પાડશે.
લો, આ પડી ગયા અમે તો,
હા
એના તો પડી ગયા.
બે ગયા અમે તો, અમારા પાસે તાકાત જ નહીં.
અલ્યા આ તો જ્યાં સમજી લો, આ વાના હોમ પાડીને બતાવો ખાલી.
આ માર શું પાડે? આ પાડે અને મન ધક્કો મેલ્યો.
અલ્યા તો પૂછું વળી.
આ શું મન પાડે?
પાડ પાડ પાડો પાડો.
એટલે હાલો.
જમ્યું જમ્યું બરોબર નું જમ્યું.
ઓ તાણ પાડ્યા.